હા, તો કેમ છે ગુજરાતની પબ્લિક? આપણે ગુજરાતના રાજકોટ શહેરમાં જો આ માર્કેટ ભરાય છે, આપણે રવિવારી માર્કેટ ધર્મેન્દ્ર રોડ ઉપર ભરાય છે. જો એકથી એક વસ્તુ લઈને બેઠા છે. આ ક્રેપ ટોપ ને ફેન્સી ફેન્સી પેરો ટુ પીસ, થ્રી પીસ પાંચસોમાં, છસોમાં અલગ અલગ ભાવ છે. ચારસોમાં રિઝનેબલ ભાવ તમે બી કરી આલશે. એમાં પણ એકદમ ફેન્સી ફેન્સી વસ્તુ બધું માર્કેટમાં જોવા મળે. તો તમારે શોપિંગ કરવી હોય તો આવી જવાનું તમારા રાજકોટની માર્કેટમાં. રવિવારી માર્કેટ છે, જોઈ લો, આપ સંગમ સ્ટોર લખ્યું છે એની સામે જ બધું ભરાય છે અને આખી ધર્મેન્દ્ર રોડ છે આખો, તો છેક સુધી માર્કેટ જ ભરાય છે. તો તમારે શોપિંગ કરવી હોય તો આવી જાઓ તમારા રાજકોટની રવિવારી માર્કેટને કરી જવાની શોપિંગ. એકદમ સસ્તું સસ્તું મળે તમારે લેડીઝનું, જેન્ટ્સનું. આ ટાઈપના જેન્ટ્સના બધા શર્ટનો છે. આ બાજુમાં ગાઉન મળે છે બસો બસો રૂપિયામાં. બનારસી ગાઉન મળી રહ્યા છે એકદમ ફેન્સી ફેન્સી, ખાલી બસો રૂપિયામાં. કેટલી ભીડ છે બધે ભાઈને ઘડીકમાં ખાલી ત્રણ ચાર ચાર કહેતા. આ આપણે જો માર્કેટ છે ધર્મેન્દ્ર રોડની, મેં રસ્તામાં ચાલવા નીકળેલો તો જોડે જોડે માર્કેટનો વીડિયો ઉતારેલો. જો આ બધી જ વસ્તુ તમને જોવા મળે માર્કેટમાં. તો રવિવારે તમારે શોપિંગ કરવી હોય તો આવી જવાનું માર્કેટમાં શોપિંગ કરવા. તમારે બધી જ વસ્તુ લઈ જવાની, તમને જે જે સારી લાગે તો ઉપાડી જ જવાની. તેમ તાર સસ્તા સસ્તા ભાવમાં જ મળી જશે. આ જોઈ લો, બધું પબ્લિક છે, બહુ જ પબ્લિક હતું. બધી જ વસ્તુ તમને જોવા મળશે અલગ અલગ ભાતી ભાતીની. આ જો આ એક આ ગલી છે, આ ગલીમાં બી એટલું પબ્લિક હતું. મારે જેટલું ફરાતું તેટલું ફરાણું. મારે એવી ધંધો જ કરવા થઈ ગયેલો. તો જોડે જોડે જો આ ભાઈ સાડી ત્રણસોમાં તમારે દિવાળીનો સેલ લગાવ્યો છે. કોટ સેટ ને બધું જ મળે છે. લેડીઝ ગાઉન બાઉન બધું ટોટલી આપે છે. અંદર જો આખી દુકાન છે. આ બહાર ખાલી ભીડ જો લેવા માટે. એ ભાઈ ઉપર ઉપરથી નાખતા હતા ને નીચે લેડીસો જૂટા જૂટી કરતી હતી, એવી રીતના ભીડ છે. તો આવી જાઓ, તમારા વીડિયો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો તમને સારું લાગે તો મારા ભાઈ.